હાલો મિત્રો, તો કામ કરીને આપણે થઈ ગયા ફ્રી.
હા, અઠવાડિયા થયા વાહ લાગી હતી ઓલે ખેર નવરા નહોતા તે બસ હવે ત્યાં.
તો બધા મિત્રોને રામ રામ, જય માતાજી. મળતો નથી.
પિતૃદેવને પાણી પીવરાવ ને કે વાહ પડી જાઓ.
પિતૃદેવને ખબર છે કે
બોલાય નહીં ઘણીક વાર, કાકડી ઝાપટ જડી જાય મને ફેરવીને.
એટલે તો દેશા હાલ ના નહીં
માર નત આવું. એ નહીં નહીં, આ નહીં, આ નહીં, આ નહીં લેતા.
હાલ તો ખરી.
રામ રામ સીતારામ, કેમ છે બધા મજામાં? હોપ કે તમે બધા એકદમ મજામાં જશે. અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજ છે ને શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, એટલે વાગી ગયા ટાણે આઠ ને અગિયાર વાગે આપણે હે ને માણેકવાડા મેળામાં પણ જવાનું છે. ને આજ હે ને રેડવાનું છે પાણી પિતૃદેવને, એટલે મારી મમ્મી અહીં તૈયારી કરે
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે આઠ વાગે ગયા અને અમારે જવાનું છે પાણી રેડવા.
પિતૃદેવને,
હા, પિતૃદેવ પાણી પીવરાવા જવાનું છે. ને હમણાં છે ને અમારા વ્લોગ ન આવતા એનું કારણ કે હમણાં લાઇટ નહોતી અમારે, હા ચાર્જિંગ નહોતું એટલે પછી ન આવતા.
એટલે ફોનમાં ચાર્જિંગ નહોતું.
તો હાલો પહેલાં તો આપણે પાણી રેડવીએ.
જો પાડ્યું,
કંકુ પડે કે ડાબલી હાથમાંથી એટલું બધું છે ને એટલી
ભગવાન બે હાથ આપ્યા પણ બે આંખું નો આપી.
બધું આપ્યું ભગવાને. હાલ નહીં તો સંપલ કાઢી નાખજે.
ચંપલ નકણે નથી પહેર્યા મેં. જો એમને એમ ભટકી આવે. આવી ગયા આપણી નદી ને મારા પપ્પા ને ઈ આવે જો દવા સાટીને. હવે સટાણી હોય કે ન સટાણી હોય.
અટાણા તો કોટલો છે. હાલો તો નદીમાં નાઈ નાખે પેલા તો
હાલો નાઈ લ્યો.
પાણી રેડવાનું છે. હાલો નાઈ ને પાણી રેડ લ્યો.
પાણી તો રેડી સવારના,
એ તો દવા છાંટતા તો પાણી ક્યાં રેડો?
પાણી છે સવારનું, સવારના વહેલા સો વાગ્યા પાણી રેડી, કોઈને ઉઠાય નહીં એટલે પાણી રેડી.
સવા ગયા વયા ગયા તા અટાણે. હા
ભાઈ
હું થયું, કાં આવતા રહ્યા?
દવા હટાઈ ગઈ ને અહીં ચાલુ કરવાની છે. તો બધા મિત્રોને રામ રામ, જય માતાજી. જો કે કામ મારે દવા હટવાનું ત્રણ ચાર દિવસ લોગ બનાવવાનો, મારો તો
તો પાણી નથી રેડવું?
આ પિતૃદેવને પાણી પીવરાવ ને કે વાહ પડી જાઓ.
ટાઈમ મળતો નથી. પિતૃદેવને ખબર છે કે આમાં એક મિનિટ નહીં રહે, આમાં ક્યાંથી પાણી રેડવા.
ભલે પણ ખાઈ ખા પાણી રેડતા વાર કેટલીક લાગે? એની રેડે લીધું. હાલો તો મારે હે રેડવાનું.
હા તો ભલું કરે, સવારના તો પાણી રેડી આ પોપુલેટ.
મને નાતા દાખલો પડે. જો કે મેં તો નાઈ લીધું, મારી મમ્મી કે નદીમાં પડી જાવ કે હું ન પડું.
નાવું પડે, નાયા વિના પાણી ન રેડાય.
મારે ક્યાં રેડવું, હું તો આજે પગ ભીના કરીને માથે બેહી બેહી જા, હુઈ જવાનું હોય પાણીમાં. અટાણા ટાઈટની મારી મમ્મી નાય, મેં તો નાઈ લીધું, એટલે હું તો હે ને પાણીમાં ઊભી સાન મની. બોલાય નહીં ઘણીક વાર, કાકડી ઝાપટ જડી જાય મને ફેરવીને. સૂર્યદેવ નમસ્કારમ.
ટાઈટ તો દિશા હાલ ના હોય તો નહીં
માર નત આવું. એ નહીં નહીં, આ નહીં, આ નહીં, આ નહીં, નત આવું.
હાલ તો ખરી.
એ નત આવું. ભીંજાવું છે મમ્મી, હું ભીંજાવું ભીંજાવું ભીંજાવું. અમાર નદી માં ને માછલા બહુ છે ને પગમાં બટકા ભરે, ગીલી ગીલી જાય.
હાલ હાલ મોડું થાય બેન.
હવે મારી મમ્મી હે ને થોડુંક દૂધ વાળું પાણી છે ને આમાં નાખી દે ને હવે કરે દીવો. મમ્મી તારા હાથ ભીના છે, નહીં થાય.
કરી દે દિશા યો બાકો કરી દીધી.
જો દીવો થઈ ગયો.
હા દીવો થઈ ગયો.
તો મારી મમ્મી કરાવે ધ્રોકડની વીટી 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 પહેરવી પડે આંગળી. શેરીને પેલી બોડી છે કે
ના ના હજુ કાંઈ ના.
શું બોલવાનું હોય?
પીજો પાણી.
પીધો પાણી.
હા હાઈ નો હાથી પેઢી સુધીના જે કોઈ કૃષ્ણા કરતા હોય પિતૃદેવી બીજો પાણી, બીજું કાં હોય એમાં.
હા, બીજે પાણી તૈયાર થયા હોય તો
કિશનભાઈ જો મોડો મોડો ઓલી વાડીથી આવે. હમણાં અમારે હે ને એના ઢોર આવે એટલે રખોલે જાય, તે બસ જો અટાણે આવતો રહ્યો લાગે.
હવે તૈયાર પાણીના પિતૃને પાણી પીવડાવે ને મારા વાલા.
પછી રેડલી હે આવ્યા તા આજ ઢોર કિશન.
આખું લાલ લાલ છે, આખી રાતનો ઉજાગરો છે ભાઈનો. હાલો, મારા પપ્પાએ દવા છાંટવાનું કામ કરી દીધું ચાલુ હો. અમારી ગાય તો જો કે ઘેર આવી ગઈ બે દી થયા,
હા અમારે છે ને પાડોશમાં એક બાપા દેવલોકભાઈમાં, તો બસ એ સારું થઈ ને વાસળી આ મેલે ગાય કે માણસને વધારે હોય ને હામટા તો આ ભડકે ને ઠેકડા મારે. તે હા હા એ કે ચાર પાંચ દી તમારે વાડી બાંધી હોય ને, આ ભેહું છે નથી વાંધો, તો એ કે છે ને અમારે આ બધું એનો કાચ બધું ઉકેલાઈ જાય, એટલે એવા સારું થઈ ને પછી આ મેલે ગયા.
અને બે દીમાં જ મારી એવાય થઈ ગઈ. હું પાસે આવું એટલે તો રેડી દે પાણી. ચા પાસે આવી.
હાલો પાણી રેડાઈ ગયું અને એ બીજું કામ કરીએ.
તો વાગી ગયા અટાણે સાડા દસ ને આજ છે ને વહેલી રસોઈ બનાવી નાખી. અટાણા જવાનું છે મારે મેળામાં. તો આ બધે તો ત્યારે થઈ ગયું, હું એક રસોઈ કરું. કેટલીક વાર છે માં?
બસ થોડીક વાર છે, થોડુંક ખાઈ લઈએ ને અટાણે અગિયાર વાગે ગયા તો ખાઈ પીને જાય પછી ઉપાધિ ને હું આ બધું હાસવા મેં આવે તો જીરું ને બધું હુક્યું હતું તે.
હા લો મિત્રો, તો કામ કરીને આપણે થઈ ગયા ફ્રી. તો આપણે ઓલરેડી હવે છે ને મેળામાં જવાનું છે. અગિયારનો ટાઈમ થઈ ગયો બપોરનો, અગિયાર વાગે દવા હટી, હવે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ. દિશાબેનની રિક્વેસ્ટ હતી કે મેળામાં જવું, મેળામાં જવું, મેળામાં જવું.
અઠવાડિયાને હા અઠવાડિયા થયા વાહ લાગી હતી, ઓલે ખેર નવરા નહોતા તે બસ હવે ત્યાર થઈ ગયા ને અગિયાર વાગે ગયા, નાની ખાઈ લીધો ને અમે ત્યાં બાકી છે.
મેળામાં.
તો મિત્રો બિના રજો વિડીયામાં
હા હાલો તો એ જઈએ. આવે ગા કે નહીં મેરામ પૂગે ગા. પાર્કિંગ કરી દીધી ગાડી.
મેળામાં પૂગી ગયા. ટ્રાફિક છે, જોરદાર ટ્રાફિક છે.
હા ટ્રાફિક જોરદાર છે.
તો ગાડી બહુ સેટા મેળવી પડી આપણે.
હા
પબ્લિક બહુ, દર્શન કરવા વારો નહીં આવે.
દર્શન કરવાનો તો વારો નહીં આવે, પણ એ લગભગ નહીં આવે જાય, વાટ જોવું થોડી.
એટલી ટ્રાફિક મિત્રો હતી ને જોરદાર, તો મંદિર પર દર્શન ન થયા. બાર બાર દર્શન કરી લીધા, કારણ કે અમારે તો રસ્તો છે, અવારનવાર જતા હોય એટલે દર્શન કરતા જ હોય. પણ આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, છેલ્લો સોમવાર, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, દર્શન કરવા જરૂરી છે ભોળાનાથના.
બહુ ટ્રાફિક છે. સેલો સેલો. હા એટલે હા સુધી વાટ જોઈએ ને તો દર્શન જ વારો જ નતા આવે, એટલી પબ્લિક છે.
આ ટ્રાફિક બહુ છે, પબ્લિક એટલી છે.
દિશાબેન હે ને મેરામ કઈ ન ખાધું ને તો ભૂખી થઈ ગઈ. મેરામાં ન હોતું જ નહીં કઈ.
મેરામાં કઈ ન ભાવ્યું.
પણ બસ જો પાઉંભાજી કે મારે ખાવી તો ખાઈ લે.
હાલો આવ્યા પીવા.
બદામ પીવું કે ને આખા મેરામ ફરીને આવે ને આ બદામ પીધું કે ને.
હમ.
હાલો બદામ પીએ. એવું કઈ પીવું?
બે પડીકા લેવા. હાલો હાલો હાલો,
હાલો તાર પપ્પા આવે પછી જઈએ. આવે.
મસાલો લેવા ગયા તા એ.
હા, મસાલો લેવા. મેં અંધાર્યો ટાણે આવે તો સારું.
હું મોઢા લઈને આવ્યા.
બસ તો જો મેરામાંથી આખડી આવતા રહ્યા અને અમારી બેને એટલો હનો કર્યો હતો કે મેરામાં જવું જ પડે. મેરામાં ગયા ને તો ટ્રાફિક જ હતી, દર્શન કરવાનો કઈ વારો આવ્યો ન. એ તો જો બ્લોગમાં જોશો એટલે ખબર પડે જ જાય.
મારા પપ્પા સામું જોવું હોય તો.
હા, પણ છે ને જેવા ગા ને એવા પાછા ઘેર આવ્યા અને થોડા કહેવત ખોટી છે, આ બેને ખાધું ને પીધું ને એવું બધું.
આપણે કેટલી ઘણી ખોટી થયા હતા. મસાલો સડાયો ક્યાંથી બોલે.
અને બસ જો એ ખડવાટવા જાવું અને ઘણી પોરો બોરો ખાઈ લઈએ.
તો વાગી ગયા ટાણે ચાર ને મારે કરવાનું છે ઘરનું કામ. બધા ગયા ખડ વાઢવા. તો અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.